શ્રી અબડાસા તાલુકા બાર એસોસિએશન દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં જન્મમરણ અધિનિયમમાં સુધારો થતાની સાથે જે શખ્સને મરણની નોંધણી ન થયેલી તેઓની અરજી કરવામાં આવી હતી અબડાસા તાલુકાના બાર એસોસિએશનના સભ્યોએ જણાવ્યું હતું કે ઘણા સમયથી આ અધિનિયમ તળે આવા પડતર કહેશો તે બાબતની કાર્યવાહી ન થયેલ હોવાની રજૂઆત અસીલ દ્વારા અને એસોસિએશન સભ્યો દ્વારા કરવામાં આવી હતી એક લેખિતમાં અરજી પણ કરવામાં આવી હતી જેમાં મરણ જન્મ અધિનિયમ તળે અરજીઓ સત્વરે હાથ પર લેવા વિનંતી કરાઈ હતી ત્યારબાદ માત્ર ને માત્ર હાજરી માટે નોટિસો કરી ફરીથી લાંબી તારીખો કિસ્સો જાહેર કરવામાં આવતા વર્તમાનપત્રમાંથી જાહેર કરવામાં આવ્યું હતું જેને લઈને આવી કોઈ પણ પ્રક્રિયામાં કરવામાં આવેલ નથી ને સૌથી મોટી તકલીફ જન્મના પ્રમાણપત્ર ન મળવાથી શાળામાં જે તે પક્ષકારના સંતાનોને એડમિશન મળતું નથી ને તે રીતે આખા વર્ષનું નુકસાન વેઠવું પડે છે જે એક અન્યાય સમાન છે જેથી અરજદારોને યોગ્યને તાત્કાલિક ન્યાય આપવા અને તાત્કાલિક ધોરણે ન્યાયિક પ્રક્રિયા ચાલુ કરવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી હતી આ અંતર્ગત આવેદનપત્ર આપવામાં શ્રી અબડાસા તાલુકા બાર એસોસિએશનના હું પ્રમુખ મોહમ્મદ ખત્રી મારા સાથે સેક્રેટરી શ્રી અને શ્રી અબડાસા તાલુકા બારના તમામ સભ્યો શ્રી અબડાસા પાસે આવી અને અગાઉ પણ છઠ્ઠા મહિનામાં એક વિનંતી કરેલી હતી કે ભાઈ જન્મ મરણ બા બાબતે જે કાયદામાં સુધારો થયા પછી જે એમને સત્તા મળી છે એ સત્તા તળે ઘણા કેસો છ મહિનાથી બાર મહિનાથી ઘણા કેસો બ બે વર્ષથી પેન્ડિંગ હતા એના માટે સત્વરે નિકાલ થાય એ એના માટે જૂન મહિનામાં મામલતદારશ્રીને એક રિક્વેસ્ટ લેટર વિનંતી પત્ર આપવામાં આવેલ હતો ત્યારબાદ મામલતદારશ્રી થોડી થોડી કામગીરી ચાલુ કરવામાં આવી પણ જે ન્યાયિક રીતે જે યોગ્ય કાર્યવાહી થવી જોઈએ તે કોઈ કાર્યવાહી થઈ ન હતી અને ઓછામાં ઓછા બસોથી અઢીસો કેસો મામલાશ્રી અબડાસા પાસે પેન્ડિંગ હતા એ માટે આજ રોજ શ્રી અબડાસા તાલુકા બાર સ્ટેશન પરત આવી અને મામલતદારશ્રીને ખાસ એક વિનંતી કરેલ કે જે કેસો પેન્ડિંગ પડ્યા છે એનો સત્વરે નિકાલ થાય અને જેની જાહેર પ્રસિદ્ધિ ની જરૂર છે એ જાહેર પ્રસિદ્ધિ તાત્કાલિક ધોરણે કરવામાં આવે અને એનો નિકાલ થાય એના માટે આવેલ છે મારા સાથે મારા સભ્યો હાજર છે અને બીજી ખાસ વિનંતી માનવસિંહને એ કરવામાં પણ આવી કે જે જન્મના દાખલાની સ્કૂલ માટે જરૂર છે અને જે નથી મળતા એમના વાંકે અને એમને જે સ્કૂલો માટેની છોકરાઓને વરસ બગડે છે તો એવા પણ જે પ્રકરણ પડેલા છે એ પ્રકરણો તાત્કાલિક ધોરણે ન્યાયિક રીતે યોગ્ય નિકાલ થાય એના માટે અબડાસા આવેલ છે અને શ્રી મામૃતસિંહ અબડાસાહે આજે અબડાસાબાને ખાતરી આપેલ છે કે તાત્કાલિક ધોરણે હું જે પણ ન્યાયિક કાર્યવાહી છે એ કરીશ અને એ રીતે